Surat special operation ગ્રુપની ટીમે ચોક્કસ બાતમીના આધારે પાંડેસરા વિસ્તારમાં ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતી એન્જલ મોનોફિલામેન્ટમાં રેડ કરી હતી. આ દરમિયાન પોલીસને ફેક્ટરીમાંથી મોટા પ્રમાણમાં ચાઇનીઝ દોરીનો જથ્થો મળી આવ્યો હતો અને પોલીસે કંપનીના મેનેજર પ્રમોદ મંડલની સઘન પૂછપરછ કરી હતી, જેમાં તેઓએ કંપનીમાં ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થતું હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ચાઇનીઝ દોરીનો મુદ્દામાલ અને દોરી બનાવવાનું રો મટીરીયલ કબજે કર્યું હતું અને રૂપિયા 2,18,06,750નો મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઉત્તરાયણના તહેવારમાં ઘાતક ચાઇનીઝ દોરાની વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, ત્યારે પોલીસને ચાઇનીઝ દોરી સામેની કાર્યવાહીમાં મોટી સફળતા મળી છે.
પાંડેસરાની અંદર SOGને એવી માહિતી મળી હતી કે ચાઇનીઝ દોરીની એક ફેક્ટરી ચાલી રહી છે. SOGએ ત્યાં રેડ કરતા SOGને ત્યાં ટોટલ 2 કરોડ 18 લાખની ચાઇનીઝ દોરી જે છે એનો મુદ્દામાલ મળેલ છે. આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે અને આ સબબની જે પાંડેસરા પોલીસ સ્ટેશનના સ્ટાફની પણ મદદ લીધેલી અને બંને સંયુક્ત ટીમોએ રેડ કરેલી અને જાણવા જોગ નંબર 77/2025 દાખલ કરેલી છે. આજે છે પાંડેસરા જીઆઈડીસીમાં પ્લોટ નંબર 272 ત્યાં ફેક્ટરી હતી. એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના નામે હતી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન માંડલ અને એના માલિક જે છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી, રહે કતારગામ. હાલમાં જે છે એને જાણવા જોગ દાખલ કરેલ છે. ત્યારબાદ જે પ્રોસિજર છે આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે. હવે એફએસએલ જે છે એને બોલાવવામાં આવેલ છે. એફએસએલ જોયા પછી એ કહેશે કે ભાઈ દોરીની મજબૂતાઈ એની સિન્થેટિક છે કે કેમ, કયા પ્રકારનું કોટિંગ છે, આનીથી માનવને જાનને હાનિ થઈ શકે કે કેમ. પછી જીપીસીબી ને પણ બોલાવવામાં આવેલો છે અને વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી અધિકારી, આ તમામ વિભાગોને જાણ કરવામાં આવી છે. આ તમામ વિભાગો જ્યારે એની વિઝિટ કરી અને જે રિપોર્ટ આપશે એના અનુસંધાને આગળ બીએનએસની જે જોગવાઈ તથા ગુનાહિત મનુષ્યવધની જે કલમો છે એને અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવશે.